નમસ્કાર. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં તમામ કેનાલવાળા વિસ્તારમાં ખેડૂતોને પોતાના ખેતરે જવું હોય તેના મુખ્ય રસ્તાઓ અતિશય ખરાબ. ખેડૂતોને પોતાના ખેતરે જવા માટે ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. ત્યારે ખેડૂતોની એક જ માંગ કે રસ્તાઓ સારા બનાવો. વીઓ સૌરાષ્ટ્ર ગુજરાતમાં જ્યારે કેનાલના ફોર્મ ભરવામાં આવે છે ત્યારે 20% જેટલી કેનાલ પાસે આવેલ રસ્તા રિપેરિંગ કામ કરવા માટેના લઈ લેવામાં આવે છે. ત્યારે ધોરાજીની વાત કરીએ તો ધોરાજીમાં આવેલ કેનાલોના રસ્તાઓનું રિપેરિંગ કામ થયું નથી તેવું ખેડૂતો જણાવી રહ્યા છે. અને ખેડૂતો જ્યારે પોતાના ખેતરે જવા નીકળ્યા હોય ત્યારે કોઈ ઘટના ખેડૂતો પર બનશે તો? આશરે 2 વર્ષ પહેલા ધોરાજીના કેનાલ પાસેના રસ્તાઓનું સમારકામ કરવા માટે જૂનાગઢ રોડ પર કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા અને તે વખતના સાંસદ રમેશભાઈ ધડુક અને ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાની ઉપસ્થિતિમાં આશરે 4 કરોડ રૂપિયાના ખર્ચે સારો રસ્તો બનાવીશું, પર ખેડૂતોની કેનાલ પાસેના તમામ રસ્તાઓ હજુ જૈસે થે એવા જ છે, તો આ રૂપિયા ક્યાં ગયા તેવું ખેડૂતો પૂછી રહ્યા છે. તો બીજી બાજુ ધોરાજીના ખેડૂત અને ભાદર સિંચાઈ સમિતિના સભ્ય એવા શાંતિલાલ વેગડ મીડિયા સમક્ષ પોતાની વ્યથા ઠાલવતા જણાવ્યું, કેનાલ પાસેના રસ્તા બિસ્માર હાલતમાં થઈ બાદ રસ્તાનું મેટલિક કામની મંજૂરી આપી દીધી છે, પણ હજુ કેનાલ સિંચાઈ દ્વારા કામગીરી કરવામાં આવી નથી. મંજૂરી આપી અને અનેક વખત રજૂઆતો કરી હોવા છતાં કામગીરી કરવામાં આવી નથી. તંત્ર કોઈ અમારું સાંભળતું નથી તેવું લાગી રહ્યું છે. ધોરાજી પંથકમાં કેનાલ પાસેના તમામ રસ્તાઓનું સમારકામ તાત્કાલિક કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ત્યારે ધોરાજી પંથકના ખેડૂતો એકત્રિત થઈને અનોખો વિરોધ પ્રદર્શન કરવામાં આવેલ. ખેડૂતો પોતાના મોંમાં પોતાનો અંગૂઠો ચૂસીને, લોલીપોપ ચૂસીને પોતાની વ્યથા વ્યક્ત કરી હતી. બાઇટ 1, વસંતભાઈ હીરપરા, ખેડૂત આગેવાન. બાઇટ 2, લાલજીભાઈ બાલધા, ખેડૂત, ધોરાજી. બાઇટ 3, શાંતિભાઈ વેગડ, ભાદર સિંચાઈ સમિતિ સભ્ય, ધોરાજી. MrGujaratNews, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. MrGujaratNews. અહેવાલ અલ્પેશ ત્રિવેદી, ધોરાજી બ્યુરો ચીફ.
મારું નામ વસંતભાઈ હિરપરા, ગામ ધોરાજી. આજે અમે અહીંયા કેનાલના રસ્તા બાબતે સૌ ખેડૂત ભેગા થયા છીએ. આજે ખેડૂત ફોર્મ ભરે છે ત્યારે 20% રસ્તા રિપેરિંગના પૈસા ખેડૂત પાસે ફોર્મમાં લે છે, પણ કોઈ પણ જાતની કેનાલ ચાલુ થઈ ગયા પછી પણ એક રૂપિયાનું રસ્તામાં કામ થયું નથી. મસ્ત મોટા ખાડા છે. હવે રાતને દિવસ અહીંયા ખેડૂતને પસાર થવું, હવે કોઈ પડી જાય, કંઈ આખરે કેનાલમાં પડી જાય, મરી જાય તો જવાબદારી કેની? અને આ કેનાલની અંદર કેનાલ ચાલુ કર્યા મોર પણ સાફ કર્યા વગર કેનાલ ચાલુ કરી દીધી. 30 લાખ રૂપિયાનો કોન્ટ્રાક્ટ હોવા છતાં 2-2.5 લાખ રૂપિયાનું કામ કરી માથે માથે દેખાડી અને આ ભ્રષ્ટ સરકારના જે બધા કોન્ટ્રાક્ટર છે એ પૈસા ખાઈ જાય છે. અને બીજા નંબરની અંદરમાં કે આજે 2 વર્ષ પહેલાં લવાબાપાની ડેરીએ કુરજીભાઈ
શાંતિલાલ વસરામભાઈ વેગડ, સિંચાઈ સમિતિ સભ્ય. અમારે સિંચાઈ સમિતિની મિટિંગ મળી ત્યારે નિર્ણય થયો હતો કે રસ્તાની ઉપર મેટલ નાખવી. એ મેટલ નાખવા માટે કોન્ટ્રાક્ટ અપાઈ ગયો છે અને કોન્ટ્રાક્ટરોએ હજી સુધીમાં કામ ચાલુ કર્યું નથી અને એક પણ ખાડો બુરાણો નથી. અત્યારે પરિસ્થિતિ એવી છે, કેનાલ ઉપર ચાલી શકાય એવું નથી. તો અમે આ રજૂઆત સમિતિમાં કરી અને મંજૂરી આપી છતાં કામ ચાલુ ન થાય તો એના માટે યોગ્ય પગલાં લેવા સરકારને અમારી રજૂઆત છે.
તમે તંત્રને રજૂઆત કરી છતાં તમારું સાંભળતા નથી, એવું કેમ બને?
એવું બને તો સરકાર ના સાંભળે તો અમારે તો શું કરવાનું બીજું? અમારે તો મીડિયામાં અમે રજૂઆત કરી, અગર તો આંદોલન કરી, બીજું અમારી પાસે એનું હથિયાર શું છે?
એટલે તમે આગેવાન છો છતાં તમારી રજૂઆત સાંભળવા નથી તો ખેડૂતો હેરાન થાય છે, તો શું કહેશો?
હા, પણ અમે રજૂઆતો કરી છતાં સાંભળતી નથી તો એ સરકારનો વાંક કહેવાય.
તમારું નામ?
મારું નામ લાલજીભાઈ મથુરભાઈ બાલદા. હું ફરેણીની નો ખાતેદાર છું, રહું છું ધોરાજી. મારું મેન કેનાલેથી રોજ વાડી જવાનો રસ્તો છે અને મેન કેનાલે એટલા બધા ખાડા પડી ગયેલ છે કે ગાડી હાંકવામાં તકલીફ થાય છે. હવે ગાડી ઉલારા મારીને કેનાલમાં ઘરી જાય ન જાય એના અનુસંધાને રસ્તો રિપેરિંગ બાબતથી હું બોલું છું કે ભાઈ, વર્ષો વરી આ રસ્તો રિપેર થતો હોય, કેનાલ છૂટા પહેલાં એનું ટેન્ડર ભરાઈને થાય જ છે. કોણ નથી થયું, કયા કારણથી નથી થયું, મારી એટલી જ રજૂઆત હતી. હવે પાણી સમિતિના સભ્ય શાંતિભાઈ વેગડ હતા, એને અમે કીધું, શાંતિભાઈ કીધું આ આમ કેમ ચાલે? તો એ કે ભાઈ, અમે રજૂઆત કરીએ છીએ પણ સરકાર સાંભળતી નથી. હવે જો સરકાર એ લોકોનું સાંભળતા હોય તો અમારા જેવા સામાન્ય ખેડૂતનું તો શું આવે? બસ મારું એટલું જ મંતવ્ય કહેવાનું છે કે બને એટલી સરકાર ઝડપથી આ કેનાલના ખાડા અને રસ્તા રિપેર કરી નાખે તો અમે વાડીએ જવામાં તકલીફ ન થાય.